હું છું હંસાબા રાજપૂત. જય માતાજી. આજે આપણે બનાવીશું સરસ મજાના પોચા અને સ્વાદિષ્ટ દુકાન જેવા જ ખમણ ઘરે બનાવીશું. પહેલાં આપણે 3 કપ જેટલો ચણાનો લોટ લઈશું, એને ચાળણી વડે ચાળી લઈશું. ચાળણી 2 ચમચી એમાં ખાંડ લઈશું, અડધી ચમચી મીઠું, અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ લેવાના છે, 1 ચપટી જેટલી એમાં હળદર. પાણી એકદમ વધારે નથી લેવાનું, થોડું થોડું કરી અને ઉમેરવાનું છે, જેથી કરીને ખીરું ઢીલું ના થઈ જાય. હવે આપણે 10 મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈશું. 10 મિનિટ થઈ ગઈ. હવે એમાં આપણે ઈનો એડ કરી દઈશું, જેથી કરીને પોચા થશે. નાખ્યા પછી એકદમ એને હલાવી દેવાનું છે, જેથી કરીને ઉભરો આ જેવું થઈ જશે. એક બાઉલમાં થોડું તેલ લગાવી દઈશું એને આ રીતે. હવે આમાં ખીરું કરી દઉં. હવે આપણે આમાં જે કુકરમાં ગરમ પાણી લીધું હતું એમાં આપણે મૂકી દઈશું. હવે એને બહાર લઈ લઈશું. 10 મિનિટ માટે એને ઠંડા થવા દઈશું. 3 ચમચા જેટલું આપણે તેલ લીધું, થોડીક એમાં રઈ લઈશું. હવે થોડી 3થી 4 ઝીણા મરચાં સમાર્યા, એ પણ આપણે અંદર વઘારમાં મૂકી દઈશું. 2 કપ જેટલું અંદર પાણી લીધું. ખીરાની અંદર 2 ચમચી જેટલી ખાંડ લીધી હતી, એટલે આમાં પણ 2 ચમચી લેવાની છે, વધારે નથી લેવાની. જ્યાં સુધી ખાંડ ના ઓગળે ત્યાં સુધી આપણે પીસ પાડી દઈશું.
એકદમ પરફેક્ટ દુકાન જેવા જ પોચા અને સ્વાદિષ્ટ થઈ ગયા. હવે જો આ રેસીપી મારી ગમી હોય તો લાઈક અને શેર કરજો. જય માતાજી.